સુરતના પાંડેસરામાં બોગસ હોસ્પિટલ મામલે આરોગ્ય વિભાગની ટીમે તપાસ હાથ ધરી છે. જનસેવા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં આરોગ્ય વિભાગે તપાસ કરી, ત્યારે જરૂરી દસ્તાવેજો, સર્ટિફિકેટ સહિત જરૂરી કાગળોની તપાસ કરાશે અને રજિસ્ટ્રેશન, બાયોવેસ્ટ સર્ટિફિકેટ, ક્વોલિફાઈડ ડોક્ટર્સની પણ તપાસ કરવામાં આવશે. ફાયર એનઓસી ન હોવાથી ફાયર વિભાગે હોસ્પિટલને સીલ મારી દીધું છે. જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારી અનિલ પટેલનું નિવેદન સામે આવ્યું. The Gujarat clinical establish એક્ટના કાયદા મુજબ હોસ્પિટલનું રજિસ્ટ્રેશન જરૂરી છે. હોસ્પિટલના સંચાલકોને પ્રમાણપત્રો રજૂ કરવા એક અઠવાડિયાનો સમય અપાશે. કોઈપણ હોસ્પિટલ, ક્લિનિક, પેથોલોજી લેબનું ગુજરાત મેડિકલ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન હોવું જરૂરી છે. જો રજિસ્ટ્રેશન રજૂ કરવામાં આવ્યું હોય તો જ હોસ્પિટલ માન્ય ગણાશે. Paramedical staff Gujarat nursing council registration હોવું પણ જરૂરી છે. તબીબોને તેઓના પ્રમાણપત્રો વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે અને તપાસના અહેવાલ રિપોર્ટ અંગે રાજ્ય કક્ષાએ જાણ કરાશે. સુરત જિલ્લા કલેક્ટર અને પોલીસ વિભાગને રિપોર્ટ સોંપવામાં આવશે.
ડોક્ટરો અને એના માલિકનું અથવા જે ડોક્ટર્સ જે સેવા આપવાના છે અને પેરામેડિકલ સ્ટાફ જે સેવા આપવાના છે, ટ્રીટમેન્ટ આપવાના છે, એમનું સર્ટિફિકેટ ગુજરાત મેડિકલ કાઉન્સિલ અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ પ્રમાણે યોગ્ય છે કે નહીં, એમાં રજીસ્ટ્રેશન થયું છે કે નહીં, એની ચકાસણી માટે આવ્યા છે. બીજું, જે હોસ્પિટલ શરૂ કરવા માટે જે Clinical Establishment Act two thousand twenty one પ્રમાણે એનું રજીસ્ટ્રેશન થયું છે કે નહીં, એમની પાસે પ્રમાણપત્ર છે કે નહીં, એની તપાસ માટે આવ્યા છે. બીજા, જે હોસ્પિટલ શરૂ કરવા માટે ફાયર એનઓસી હોવું જરૂરી છે, મસ્ટ છે, મેન્ડેટરી છે. તેમજ બાયોમેડિકલ વેસ્ટનું એનઓસી અને પ્રમાણપત્ર પણ જરૂરી છે. એ પ્રમાણપત્રો ઉપલબ્ધ છે કે નહીં એ માટે અમે અહીં આવ્યા છે, પરંતુ હોસ્પિટલ સીલ કરવામાં આવી છે. એના માલિકને અમે બોલાવ્યો છે. જે જે ફોન નંબર આપ્યો છે, મોબાઈલ નંબર, એ હાલ બંધ બતાવે છે, એટલે અમે અહીંયા ટૂંક સમયમાં આજે એમને નોટિસ આપવામાં આવશે અને જરૂરી પ્રમાણપત્રો એ બધું રજૂ કરવા માટે આરોગ્ય વિભાગ એમને બોલાવશે. ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ પ્રમાણે જ જવાનું છે. એમાં એમણે નથી કરાવ્યું એટલા માટે એમને નોટિસ આપીને અમે આપીશ, અમારી ઓફિસમાં બોલાવીશું અને એમાં પેનલ્ટીની જે જોગવાઈ છે એ અમારી જે માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં એક આખી એક કાઉન્સિલ રચવામાં આવ્યું છે, એમાં આ પ્રશ્ન રજૂ કરવામાં આવશે અને જેમાં એક્ટ પ્રમાણે જે પેનલ્ટીની જે જોગવાઈ છે એ પ્રમાણે એમને પેનલ્ટી કરવામાં.